મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશના લાંબા અને રાજ્યના પ્રથમ ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું કર્યું ઉદ્ઘાટન. ફેસ્ટમાં સ્ટાર ગેઝિંગ, ખગોળશાસ્ત્ર શિબિર, નેચર વોકનો લોકો ઉઠાવી શકશે રોમાંચ. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં રાઇઝિંગ નોર્થ ઇસ્ટ ઇન્વેસ્ટર સમિટનું કર્યું ઉદ્ઘાટન. ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રીએ કહ્યું, પૂર્વોત્તરનું દરેક રાજ્ય રોકાણ અને નેતૃત્વ માટે તૈયાર. નોર્થ ઇસ્ટ ભારતનું ડિજિટલ ગેટવે, તો હીલ ઇન ઇન્ડિયાને ગ્લોબલ મંત્ર બનાવવા કરી અપીલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે BSFના 22મા અલંકરણ સમારોહને કર્યું સંબોધન. કહ્યું, ઓપરેશન સિંદૂરમાં જોવા મળ્યું સેનાનું અદ્ભુત શૌર્ય. બાંગ્લાદેશના સર્જનમાં પણ BSFની મહત્વની ભૂમિકા. ચૂંટણી, કોરોના, નક્સલવાદ સહિત તમામ મોરચે BSFની કામગીરીની કરી પ્રશંસા. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે સતત બીજા દિવસે અથડામણ. વિસ્તારની ઘેરાબંધી કરી સુરક્ષા દળોએ શરૂ કર્યું સર્ચ ઓપરેશન. તો છત્તીસગઢના સુકામાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે અથડામણ, એક નક્સલી ઠાર. નાર્કો ટેરર ફંડિંગ મામલે એસઆઈએની મોટી કાર્યવાહી. જમ્મુ કાશ્મીરના પૂંછમાં દરોડા. આતંકવાદી અને સ્થાનિક નેટવર્ક વચ્ચેના ફંડિંગની કરાઈ રહી છે તપાસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજથી 3 દિવસ દિલ્હીના પ્રવાસે. નીતિ આયોગની બેઠકમાં હાજર રહી રજૂ કરશે ગુડ ગવર્નન્સ મોડેલ. સાથે જ ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીની બેઠકમાં પણ રહેશે ઉપસ્થિત. રાજ્યમાં કોરોના કેસમાં વધારો. કોરોનાને લઈને ગાંધીનગર સિવિલ સજ્જ. કોરોના માટે 20 વોર્ડનો આઇસોલેશન વોર્ડ તૈયાર. લોકોને ગભરાવાની જરૂર નહીં હોવાનું જણાવતું તંત્ર. આજે વિશ્વ કાચબા દિવસ. વિશ્વમાં જોવા મળતી 7 પ્રકારની કાચબાની પ્રજાતિમાંથી 5 માત્ર ભારતમાં. લીલા સમુદ્રી કાચબા માટે ગુજરાત સ્વર્ગ સમાન. અને છેલ્લા 24 કલાકમાં રાજ્યના 55 તાલુકામાં વરસાદ. રાજકોટમાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ, તો અમરેલીના કુંકાવા વાડીઓમાં 1.75 ઇંચ, સુરતના માંગરોળમાં 1.5 ઇંચ વરસાદ. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરથી રાજ્ય પર ભારે વરસાદનું સંકટ.